વર્ષ જૂના માતાના મઢ તરીકે જાણીતા કચ્છના આશાપુરા મંદિરના દર્શને ગુજરાતીઓ જ નહીં પણ રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પણ ભક્તો આવે છે. માતાના મઢનું મહત્વ ઘણું રહેલું છે. હાલના ગૃહપ્રધાન અને વડાપ્રધાન પણ માતાના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવી ચૂક્યા છે. કચ્છમાં ભુજથી 105 કિલોમીટર દૂર આવેલ માતાનો મઢ દેશ વિદેશમાં ખ્યાતિ ધરાવે છે. કેટલાક ગુજરાતીઓ જ નહીં પરંતુ રાજસ્થાનીઓની પણ આ આશાપુરા કુળદેવી છે. માતાના મઢની ચારે બાજુ નાની નાની ટેકરીઓ અને પર્વતો આવેલા છે. અહીં આશાપુરા માતાજીની 6 ફૂટ ઊંચી અને 6 ફૂટ પહોળી સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન છે. માતાની મૂર્તિ મનુષ્યના શરીર કરતાં પણ ઊંચી છે, પરંતુ તે માત્ર ગોઠણ સુધીની જ છે. વળી તેમની આંખો પણ અનોખી છે. તો આવો આપણે જાણીએ મા આશાપુરા માતાજીની પ્રાગટ્ય કથા અને તેની મૂર્તિ શા માટે અડધી જ છે. એવું કહેવાય છે કે આજથી લગભગ 1500 વર્ષ પહેલાં દેવચંદ નામનો મારવાડનો કરાળ વાણિયો કચ્છમાં વેપાર માટે ફરતો હતો. તે દરમિયાન તાજેતરમાં જ્યાં આશાપુરા માતાનું મંદિર છે તે જગ્યાએ તે વાણિયાએ આસો મહિનાની નવરાત્રિ હોવાથી માતાજીની સ્થાપના કરી અને ખૂબ જ ભક્તિભાવપૂર્વક માતાની આરાધના કરી હતી. વાણિયાની ભક્તિ જોઈને માતા ખુશ થયા અને તેને સ્વપ્નમાં દર્શન આપ્યા ને જણાવ્યું કે વત્સ, તે જે જગ્યાએ મારું સ્થાપન કર્યું છે તે જગ્યાએ મારું મંદિર બંધાવડાવજે, પરંતુ મંદિરના દરવાજા 6 મહિના સુધી ઉઘાડતો નહીં. વાણિયાએ ખુશ થઈને એવું જ કર્યું અને મંદિરની અંદર રખેવાળી કરવા માટે તે પોતાનું ઘર છોડીને અહીં આવીને વસવા લાગ્યો. 5 મહિના પૂર્ણ થયા બાદ મંદિરના દ્વાર પાછળથી એક વખત તેને ઝાંઝર અને ગીતનો મધુર અવાજ સંભળાયો. આ મધુર ધ્વનિને સાંભળ્યા બાદ તેનાથી રહેવાયું નહીં અને તે મંદિરના દ્વાર ખોલીને અંદર ગયો. અંદર જઈને તેણે જોયું તો દેવીની ભવ્ય મૂર્તિના દર્શન થયા, પરંતુ તેને યાદ આવ્યું કે તેણે માતાજીએ આપેલા સમયના એક મહિના પહેલાં જ મંદિરના દ્વાર ખોલી દીધા છે. 5 મહિને દ્વાર ખોલી નાખવાને કારણે માતાજીની અર્ધવિકસિત મૂર્તિનું નિર્માણ થયું હતું. પોતાના આ કૃત્ય બદલ તેણે માતાજીના ચરણોમાં પડીને માફી માંગી. માતાજીએ તેની ભક્તિ પર પ્રસન્ન થઈને તેને માફી આપી દીધી અને તેને વરદાન માંગવા કહ્યું. વરદાનમાં તેણે પુત્ર રત્નની માંગણી કરી, પરંતુ માતાજીએ કહ્યું કે તારી ઉતાવળને લીધે મારા ચરણોનું પ્રાગટ્ય અધૂરું રહી ગયું, જેને લીધે મૂર્તિનું નિર્માણ અધૂરું રહી ગયું છે.